નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ગણેશ પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટના, અન્ય ત્રણ સહિત મહિલા આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કર્યા. જુનેદ સલીમ સિંધી, સમીર શેખ ઉર્ફે બંગાળી, અનસ કુરેશી, મહિલા સાદિક સિંધી નામદાર કોર્ટમાં રજૂ કર્યા. સિટી પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા. નામદાર કોર્ટ દ્વારા 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. અત્યાર સુધી આઠ આરોપી સહિત એક કાયદાના સંઘર્ષમાં આવેલ સગીરની ધરપકડ કરવામાં આવી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મારી જોડે જે થયું છે તદ્દન ખોટું થયું છે. મને ફસાવાની પ્લાનિંગ કરી છે, પ્રી પ્લાન છે. મારું કોઈ પ્લાન હતું નહીં. એ લોકોએ પ્લાનિંગથી મને ફસાય છે.
કોને તમને ફસાયું છે?
એ તો હવે આવશે સામને, જેણે ફસાઈ છે આવશે સામને.
તમને કોની ઉપર
અને મારું કઈ નથી, કેમ કે 4 વાગે મેં પોતે મારી આઈપીએસ ઓફિસરને, મારા આઈપીએસ ઓફિસરને મેં પોતે કેમેરાની અંદર બધા વીડિયો આપ્યા છે. બધા આખા પાણીગેટમાં બધાને મેં ઉઠાડ્યા છે.
તમને ફસાવાની કોશિશ
કોશિશ કરી છે, બહુ મોટી સાજિશ છે. કેમ કે મેં ગુંડાઓના વિરુદ્ધ જાઉં છું ને, તો બધાએ મને કોશિશ કરી છે. આજ નહીં તો કાલે ખુલશે ને ખુલશે જ. કોના કહેવા પર આ થયું છે બધું.
રાજકીય
ના, રાજકીય કશી નથી.